શ્રીમદ્ ભાગવત પ્રથમ સ્કંધ, અધ્યાય પહેલો, મંગલાચરણ અને શૌનકના છ પ્રશ્નો. જેનાથી, જે પરમાત્માથી આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય થાય છે, જેમ માટી ઘડામાં કારણરૂપે વ્યાપેલી છે, સુવર્ણ જેમ કંકણ, કુંડળ વગેરેમાં કારણરૂપે વ્યાપેલું છે, તેમ આકાશાદિ કાર્યોમાં તે કારણરૂપે વ્યાપેલા છે. તેમજ આકાશ, પુષ્પ આદિ મિથ્યા કાર્યોથી પર છે. પણ વળી જે સર્વજ્ઞ અને સ્વતઃ સિદ્ધ જ્ઞાન સ્વરૂપ છે, મોટા વિદ્વાનો જેમાં મોહ પામે છે, એવા વેદનો એમણે આદિકવિ બ્રહ્મામાં પોતાના સંકલ્પથી પ્રકાશ કર્યો. વળી જેમ તેજ, પાણી અને માટીનો અન્યોન્યમાં ભાસ થાય છે, પણ તે કંઈ સત્ય નથી, અર્થાત જેમ સૂર્યના કિરણોમાં મૃગજળ દેખાય છે, પાણીમાં ભ્રાંતિથી કાચની બુદ્ધિ થાય છે તથા કાચમાં ભ્રાંતિથી પાણી દેખાય છે, પણ તે સત્ય નથી, તે જ પ્રમાણે અધિષ્ઠાન સ્વરૂપ જેમના વિશે તમોગુણની પંચભૂત સૃષ્ટિ, રજોગુણની ઇન્દ્રિય સૃષ્ટિ અને સત્વગુણની ઇન્દ્રિયોના અધિષ્ઠાયક દેવોની સૃષ્ટિ વસ્તુતઃ મિથ્યા હોવા છતાં પોતાની સત્તાથી જ સત્ય જેવી ભાસે છે. વળી જેમણે પોતાના જ્ઞાનરૂપી તેજથી માયારૂપ કપટ દૂર કર્યું છે અને જે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ એ ત્રણેય અવસ્થાઓમાં તથા ભૂત, ભવિષ્ય અને વર્તમાન એ ત્રિકાળમાં સત્ય સ્વરૂપે વિદ્યમાન છે, તે પરમ સત્ય સ્વરૂપ પરમાત્માનું અમે ધ્યાન કરીએ છીએ. બરાબર. શ્રી ભગવાનની સર્વશાસ્ત્રો કરતા શ્રેષ્ઠતા. આ શ્રીમદ ભાગવતમાં પ્રાણી માત્ર ઉપર દયાવાળા અને મત્સરથી રહિત એવા સત્પુરુષોનો પરમ નિર્મળ ધર્મ વર્ણવ્યો છે. તેમજ એકમાત્ર જાણવા યોગ્ય વસ્તુ એવા પરમાત્માના પરમ કલ્યાણકારી વાસ્તવિક સ્વરૂપનું વર્ણન છે, જે પરમ સુખ આપનાર છે, તેમજ આધ્યાત્મિક, આધિભૌતિક તથા આધિદૈવિક એ ત્રણ તાપને ટાળનારું છે. આ શ્રીમદ ભાગવત મહામુનિ શ્રી નારાયણે પોતે પ્રથમ સંક્ષેપ્તમાં કહેલું, પાછળથી વેદવ્યાસે તેને વિસ્તારથી રચ્યું છે. બીજા શાસ્ત્રો અને તેઓમાં કર્મ અને ઉપાસનાને નિરૂપણ કરતા સાધનોથી પરમાત્મા શું તત્કાળ હૃદયમાં સ્થાપી શકાય? નહીં જ, તેમાં વિલંબ થાય છે. પરંતુ આ શ્રીમદ ભાગવતને સાંભળવા ઈચ્છતા પુણ્યશાળીઓ તો તે ક્ષણે જ, એટલે સાંભળતા જ, હૃદયમાં રહેલા પરમાત્માને ઓળખી શકે છે.
શ્રીમદ્ ભાગવત સર્વશાસ્ત્રના ફળરૂપ છે. ભગવાન વેદવ્યાસે કહ્યું, આ શ્રીમદ્ ભાગવત સર્વ પુરુષાર્થના ઉપાયરૂપ વેદરૂપી કલ્પવૃક્ષ ફળ છે. તે વૈકુંઠમાં હતું, પણ નારદજીએ લાવીને મને આપ્યું છે. મેં શુકદેવજીના મુખમાં સ્થાપ્યું અને શુકદેવજીના મુખથી શિષ્ય પ્રશિષ્યાદિ પરંપરા વડે અખંડ પૃથ્વી પર પડ્યું છે. પૃથ્વીમાં જેમ શુક એટલે કે પોપટના મુખથી પડેલું ફળ અમૃત જેવું સ્વાદિષ્ટ હોય છે, તેમ આ પણ શુકદેવજીના મુખથી નીકળેલું પરમાનંદરૂપ અમૃત રસથી ભરપૂર છે. માટે વિશેષ રસનો વિચાર કરવામાં ચતુર એવા હે રસિક મનુષ્યો, રસરૂપ આ શ્રીમદ ભાગવત રૂપ ફળ મોક્ષ સુધી વારંવાર પાન કરો. શ્રીમદ ભાગવતનો આરંભ. નૈમિષારણ્ય નામના શ્રી વૈષ્ણુ ક્ષેત્રમાં શૌનકાદિક ઋષિઓ સ્વર્ગલોક મેળવવા એક હજાર વર્ષનો યજ્ઞ કરી રહ્યા હતા. એક સમયે સવારમાં અગ્નિહોમ કર્યા પછી તે મુનિઓએ આસન ઉપર બેઠેલા સૂતનો સત્કાર કરી તેમને આદરથી આ પ્રમાણે પૂછ્યું. શૌનકાદિક ઋષિઓએ પૂછ્યું, હે નિર્દોષ સૂત, તમે ઇતિહાસો સહિત પુરાણો તથા ધર્મશાસ્ત્રોનું અધ્યયન કર્યું છે. એટલું જ નહીં, પણ તે સર્વના તમે વ્યાખ્યાનો પણ કર્યા છે. હે સૂત, વિદ્વાનોમાં શ્રેષ્ઠ ભગવાન વેદવ્યાસ જે જાણે છે અને સગુણ નિર્ગુણ બ્રહ્મને જાણનારા બીજા મુનિઓ જે જાણે છે તે સર્વ તમે તેમની કૃપાથી યથાર્થ જાણો છો. કેમ કે હે સૌમ્ય, સ્નેહપાત્ર શિષ્યને ગુરુઓ ગુપ્ત રહસ્ય પણ કહે છે. તો હે આયુષ્મન, આ પ્રથમ પ્રશ્ન તમે ટીક કરેલો છે. હે આયુષ્મન, તે બધા શાસ્ત્રો, પુરાણો અને ગુરુજનોના ઉપદેશોમાં આપને જીવોનું પરમ કલ્યાણ કરનારું જે સાધન જણાયું હોય તે આપ કૃપા કરીને અમને કહો. પ્રથમ પ્રશ્ન. હે સત્પુરુષ, આ કલિયુગમાં મનુષ્યો મોટે ભાગે ઓછા આયુષ્યવાળા, આળસુ, અતિશય મંદબુદ્ધિવાળા, મંદભાગી અને રોગાદિથી પીડાયેલા હોય છે. વળી શાસ્ત્રો પણ અનેક છે. તેમાં અનેક પ્રકારના કર્મોનું વર્ણન છે, પણ કોઈ નિશ્ચિત સાધન નથી. તે બધા લાંબા શાસ્ત્રો તેમના જુદા જુદા વિભાગો સાથે સાંભળવા પણ કઠિન છે. તો હે સાધુ પુરુષ, એમાં જે સાર હોય તેને બુદ્ધિથી તારવી કાઢી તમે અમને શ્રદ્ધાળુને કહો, જેથી અમારી બુદ્ધિ નિર્મળ થાય.
બીજો પ્રશ્ન છે, હે સૂત, તમારું કલ્યાણ થાઓ. ભક્તવત્સલ ભગવાને જે કાર્ય કરવાની ઈચ્છાથી વસુદેવથી દેવકીમાં અવતાર લીધો હતો તે તમે જાણો છો. હે સૂત, એમનો અવતાર પ્રાણીઓની રક્ષા અને સમૃદ્ધિ માટે હોય છે. અમે તે સાંભળવા ઈચ્છીએ છીએ, તો અમારી આગળ તેનું વર્ણન કરવા તમે યોગ્ય છો. ભયંકર સંસારને પામેલો મનુષ્ય મૃત્યુના પાશને વશ થઈને પણ ભગવાનનું નામ લે તો તે તત્કાળ મુક્ત થાય છે, કેમ કે ભય પોતે ભગવાનથી ડરે છે. હે સૂત, પરમ વિરક્ત અને શાંત મુનિજનો ભગવાનના ચરણોના આશ્રયે રહે છે. એથી તેમની પાસે રહેવા માત્રથી જ સંસારના જીવો તુરત પવિત્ર થઈ જાય છે. જ્યારે ગંગાજળ તો અનેક દિવસે સેવીએ તો જ કદાચ પવિત્ર કરે છે. આવા પુણ્યાત્મા ભક્તો જેમની લીલાઓનું ગાન કરે છે તે ભગવાનનો યશ કળિયુગના મળોને હળનારો હરનારો છે. આત્મશુદ્ધિ ઈચ્છનારો કયો એવો કયો મનુષ્ય હશે જે તેને ન સાંભળે? બ્રહ્મા, રુદ્ર આદિ સ્વરૂપોને લીલાથી ધારણ કરતા ભગવાનના નારદાદિ ઋષિઓએ ગાયેલા ઉદાર કર્મો અમને શ્રદ્ધાળુઓને તમે કહો. આ ત્રીજો પ્રશ્ન આવ્યો. નારદાદિ ઋષિઓએ ગાયેલા ઉદાર કર્મો અને શ્રદ્ધા અમને શ્રદ્ધાળુઓને તમે કહો. ફરી વાર ત્રીજો પ્રશ્ન. બ્રહ્મા, રુદ્ર આદિ સ્વરૂપોને લીલાથી ધારણ કરતા ભગવાનના નારદાદિ ઋષિઓએ ગાયેલા ઉદાર કર્મો અમને શ્રદ્ધાળુઓને તમે કહો. પછી હે બુદ્ધિમાન પછી હે બુદ્ધિમાન સૂત, પોતાની માયા વડે સ્વેચ્છાથી જ લીલાઓ કરતા પરમેશ્વર શ્રીહરિની પવિત્ર અવતાર કથાઓ કહો. પ્રશ્ન ચાર આવ્યો. ઉત્તમ કીર્તિવાળા ભગવાન શ્રી ભગવાનના પરાક્રમો સાંભળતા અમે તો તૃપ્ત થતા જ નથી, કારણ કે રસજ્ઞ શ્રોતાઓને તેમાં પદે પદે નવા નવા રસોનો અનુભવ થાય છે. આ પાંચમો પ્રશ્ન આવે છે. ભગવાન વિષ્ણુ માયાથી મનુષ્ય રૂપે બન્યા હતા અને તેમણે પોતાના પરબ્રહ્મ સ્વરૂપને છુપાવી રાખ્યું હતું, છતાં તેમણે બળરામની સાથે ખરેખર મનુષ્યોથી ન બની શકે એવા પરાક્રમો કર્યા છે તે પણ અમને કહો. પાંચમો પ્રશ્ન. કલિયુગને આવેલો જાણી આ ભગવાનના ક્ષેત્રમાં લાંબા કાળના યજ્ઞનો સંકલ્પ કરીને અમે બેઠા છીએ. એથી શ્રીહરિની કથાઓ સાંભળવાનો અમને અવકાશ છે. પુરુષોનું સત્વ હરી લેનાર દુસ્તર કલિયુગની પાર જવા ઈચ્છતા અમને, સમુદ્ર તરવા ઈચ્છનારને ખલાસીની પેઠે વિધાતાએ તમારા દર્શન કરાવ્યા છે. બ્રાહ્મણો તથા વેદોના શરણરૂપ અને ધર્મના રક્ષક યોગેશ્વર શ્રી કૃષ્ણ હમણાં પોતાના સ્વરૂપને પામ્યા છે, ત્યારે ધર્મ કોને શરણે ગયો તે કહો. આ પ્રશ્ન છઠ્ઠો.
ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પ્રથમ સ્કંદ વિષય અધ્યાય પેલો સમાપ્ત.